યુપીના મથુરામાં માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી. યુપીના મથુરામાં માતાના અવસાન બાદ દીકરીઓ વચ્ચે જમીનની વહેંચણીને લઈને વિવાદ થયો હતો. માતાનો મૃતદેહ સ્મશાનમાં રાખવામાં આવ્યો અને દીકરીઓ લડતી રહી. જ્યાં સુધી મામલો થાળે ન પડ્યો ત્યાં સુધી મૃતદેહના અંતિમ સંસ્કાર થઈ શક્યા ન હતા. આ અંગે મળતી માહિતી અનુસાર મથુરાના મસાની સ્થિત સ્મશાન ભૂમિમાં પંચ્યાસી વર્ષીય મહિલા પુષ્પાના મૃત્યુ બાદ તેની ત્રણ પુત્રીઓ વચ્ચે જમીનના હકને લઈને લડાઈ શરૂ થઈ હતી. કેટલાય કલાકો સુધી મહિલાના અંતિમ સંસ્કાર થઈ શક્યા ન હતા. સ્મશાનમાં અંતિમ સંસ્કાર કરવા આવેલા પંડિત પણ પરત ફર્યા હતા. ઘણા કલાકો સુધી સ્મશાનમાં દીકરીઓનો ડ્રામા ચાલુ રહ્યો, જેને કારણે અંતિમ યાત્રાએ ગયેલા લોકો અને મૃતકના પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. બધામાં લગભગ આઠથી નવ કલાકનો સમય વેડફાયો હતો. બાદમાં જ્યારે સ્ટેમ્પ લાવી અને જમીનની લેખિત વહેંચણી કરવામાં આવી ત્યારે અંતિમ વિધિ પૂર્ણ થઈ શકી હતી. જો કે આ ઘટનાને લઈને લોકો મૃતકની દીકરીઓની ટીકા કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.